અદ્ભુત વિચારો સાહેબશ્રીએ કહ્યા. Degrees doesn't matter, skills will. બરાબર? ત્યારબાદ ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો અને યોગ્ય દિશા પકડી જો આગળ વધશો તો જીવનમાં ચોક્કસ સફળ થશો. આ વાતોને આપણા સુધી પહોંચાડવા બદલ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આપણા બીજા વક્તા ભાઈ શ્રી ધર્મેન્દ્રભાઈ કનાલાને વિનંતી કરું કે તેઓ પણ અમારા વિદ્યાર્થીઓને પ્રેરણા પૂરી પાડે. ધર્મેન્દ્રભાઈ.
દિવાળીબા પીઠવડી હાઈસ્કૂલ. આમ તો આ સ્કૂલમાં ત્રીજી વાર આવું છું. આમાંથી કેટલાક મને ઓળખતા પણ છે, કેટલાકને વળી ભૂલાઈ ગયો છે. કેટલા ઓળખે છે? કેટલા જોયો છે મને? કેટલા કે અહીં એકાદ વાર આવ્યો હોય એવું લાગ્યું તો આ મોઢું જોયેલું હોય એવું છે. સરસ, ચાલો. એનએમ એમ.એલ. કામળિયા દ્વારા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદર મજાનું આયોજન, પ્રેરણાત્મક શિબિર, સેમિનાર, જેણે ખૂબ મારો લાંબો પરિચય આપ્યો અને એનો પરિચય આપવા બેસું તો મેં એને મારામાં હરેશમાં એમ કીધું 2 કલાક થાય, પણ એનો પરિચય આપતા મારે 4 કલાક એ ઓછી પડે એટલું જે વિવિધ પ્રકારનું કામ કરે છે. સાવરકુંડલામાં ઘણા લોકો અમને બેયને મળે એટલે ઘણીવાર કહેતા હોય છે કે તમારા બેમાંથી કોણ વધુ કામ કરે છે અમે જોઈએ છીએ. હવે હમણાં સ્ટેશનરી વાળાએ અમને એવું કહ્યું કે કોણ વધુ કામ કરે છે અને કોણ વધુ પેલું કરે છે એ અમે જોતા હોઈએ, એટલે આખો સમાજ તમને જોતો હોય છે. જેની સાથે ઘણા વર્ષોથી સંબંધ છે અને મારો જ્ઞાતિબંધુ છે એવો મારો ભાઈ હરેશ, આ શાળાના તમામ શિક્ષકો અને આ શાળાના વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, પહેલા હું તમને અભિનંદન આપું, કારણ કે મેં તમારામાંથી એક પ્રેરણા લીધી. હું અહીંયા ગયા વખતે આવ્યો ત્યારે દીકરીઓએ કાર્ડ આપીને બધાનું સ્વાગત કર્યું હતું અને મને બહુ ગમ્યું. એટલે તાતણિયા જઈને પહેલા દીકરીઓને મેં કાર્ડ આપ્યા અને મેં કીધું આવા 100 કાર્ડ દીકરીઓ બનાવો, અને એણે બહુ સરસ તમારી જેવા કાર્ડ બનાવ્યા. એટલે હવે મહેમાનોને કાર્ડ આપીને સ્વાગત કરવાની પરંપરા હું અહીંથી શીખ્યો, આ સ્કૂલમાં. અને આ બધા એટલા તૈયાર ને હોશિયાર છે, આપણે પૂછીએ સમજાય છે, પણ આ બધા એટલા તૈયાર છે કે આમના મમ્મી પપ્પા બધા હવે ફેસબુકમાં આવ્યા એટલે આ બધા ઇન્સ્ટાગ્રામમાં વહી ગયા છે અને શેર ચેટમાં, સ્નેપચેટમાં વહી ગયા છે. એટલે આપણે આને હવે સમજાય છે એવું પૂછવાની જરૂર નથી, આને બધું સમજાય છે. આ કેટલું તો આપણને જો શાંતિથી આને મોજ મલાવી દીધા હોય તો આપણને કેટલું સમજાવી દે એમ છે કે સાહેબ બેહો, હું તમને થોડુંક સમજાવું. એટલે આ કાંઈ આ ટેકનોલોજીકલ પેઢી છે. હવે આને એમ ન કહેવાય કે બેટા સ્માઇલ પ્લીઝ, જો આમાંથી હમણાં કબૂતર નીકળશે, એવું એક છોકરાને બાપાને કીધું. એટલે એને તરત જ કીધું કે પપ્પા કેટલા મેગાપિક્સલનો કેમેરો છે? કબૂતર ન નીકળે એ પેઢી વહી ગઈ. હવે કેટલા મેગાપિક્સલ છે એ કયો, કેટલા ઇન ઝૂમ થાય છે એ કયો, કેવી ક્વોલિટી છે એ કયો અને કેમ ઊભું રહેવાનું હોય અમને ખબર છે. તમે તો મારો ફોટો પાડો છો, બાકી અમે સેલ્ફીના માસ્ટર છીએ.
એટલે આ પેઢીને હવે બધું સમજાય છે, પણ એ એક્સપ્રેસ ઓછું કરે છે, શેર નથી કરતા. આ બહુ મોટી વાત છે કે બધા સાથે શેર કરો, તમારા શિક્ષક સાથે શેર કરો. આ શેર નહીં કરવાની ભાવના છે બહુ વધતી જાય છે, એટલે એ નહીં. આપણે શરૂઆત કરીએ. આમ તો જે હરીશે સ્ટેપ કીધા એ જ મારે કહેવાના છે, પણ જરા જુદી રીતે કરવાના છે. અહીંયા આ સરસ મજાનો નામ લખ્યું હતું, હું વિચારતો હતો કે જો જિંદગી આવી જ છે, આ MLK એમ કરો ને, આનો એમ થાય ને, હા કે નહીં કહેજો, આનો એમ થાય કે નહીં? ઠીક, સારું કહેજો મને પાછું અંગ્રેજીમાં. જો આ આવી જિંદગી આવી જ છે. આ જો મહેનત કરવાની છે, એમ એટલે મહેનત, આ લક્ષ્ય છે અને આ કૌશલ્ય છે. આ ત્રણેય ભેગું થાય ને એટલે બસ સફળતા આવી જાય. આમાં જ સફળતા છે. અને આમે જો તમે આમે જિંદગી જેવું જ છે ને, અહીંથી ચડ્યા ત્યાં વળી પાછા અહીંયા પડ્યા, પાછું અહીંથી ચડવાનું, તો વળી પાછા અહીંથી લસરપટ્ટીની જેમ લહરવાનું, પાછો થાંભલો ચડવાનો, ઘડીક થાય તેમ થાય જિંદગી હાવ સપાટ થઈ ગઈ છે, તો વળી પાછો એક થાંભલો આવે ને અહીંયા પડો પછી કઈ નીચે નથી પડાતું. જો એ સફળતા છે. આમાં આમાં દોડવાનું છે. અને તમે તમારો પેલો કાર્ડિયોગ્રામ કઢાવશો તો આવડું આમાં આમાં જ આવશે. એ હાવ સીધો થઈ જાય તો ઉપાધિ છે. માણસ સીધો થઈ જાય સારું, કાર્ડિયોગ્રામ સીધો થઈ જાય નહીં સારું. એટલે જિંદગી આવી અટપટી જ છે બધી. પણ મહેનત, આ ત્રણ MLK ઉપરથી જ મારે બોલવું છે. મહેનત, લક્ષ્ય અને કૌશલ્ય, આ ત્રણેય ભેગું થાય ને તો સફળતા મળે. તમે કે સાહેબ લક્ષ્ય નક્કી કેમ કરવું? પેલા તો આ હમણાં હરેશભાઈએ કીધું ને બધાએ કીધા જ કરે, લક્ષ્ય નક્કી કરો, લક્ષ્ય નક્કી કરો. કેમ લક્ષ્ય નક્કી કરવું? મને એ કેમ ખબર પડે મારે શું બનવું જોઈએ? પેલો તો એ પ્રશ્ન કે મારે કેમ નક્કી કરવું? ઘણા કહે કે લક્ષ્ય નક્કી કર, લક્ષ્ય નક્કી કર. અને હવે તો ઊંધો રિવાજ થઈ ગયો છે. આપણે છોકરાને પૂછીએ ને શું બનવું, તો એ દાંત કાઢે આપણા, એટલે એ તો 12મું પાસ થાય પછી ખબર પડે ને. 12મું પાસ થાય પછી, એટલે 12મું પાસ થાય પછી તમે કંઈક બનો અકસ્માતે, એવા બની ગયેલા પછી આખા ગામને બનાવે. એટલે એમ બની નહીં જતા, બનવું છે એટલે એટલા ટકા આવે. એવું કરો ને ઊંધું, કેટલા ટકા એટલા માટે લાવવા છે કે આ બનવું છે, એમ લક્ષ્ય હોવું જોઈએ. આ તો ઊંધું, 12મું પૂરું થાય પછી ખબર પડે ને. અત્યારે દાંત કાઢો છો, હું ઉદાહરણ આપું લ્યો. અત્યારે એવું જ કરીએ છીએ ને આપણે, 12 પાસ થાય પછી બધા એક મીટિંગ ભરાય, ઘર સભા, હવે ભાઈનું શું કરવું એમ. એમ નહીં, પેલા જ નક્કી હોવું જોઈએ. તમે ક્યારે એવું કર્યું? આ પીઠોડી બસમાં ચડ્યા, જો સાંભળજો બરાબર, કંડક્ટર પાસે આવે ને કે ક્યાં જવું છે, એટલે તમારે કહેવાનું લે થોડીક ઉપડે પછી નક્કી કરીએ ને. કેમ દાંત આવ્યા? તમે કે એવું ન હોય, ગાંઠ પણ કહેવાય. તો 12મા ધોરણ પછી નક્કી કરો કે હવે શું કરવું ને, એ ગાંઠ પણ જ કહેવાય, કારણ કે બસ ઉપડી ગયેલી છે. આ બસ 9મા ધોરણથી ઉપડી હતી, 12મા ધોરણ સુધી આપણે એ નક્કી ન કરી શક્યા ક્યાં જવું છે. તમે કહો સાહેબ મને એમ ન માનીએ, અમને તો પ્રેક્ટિકલ ઉદાહરણ ગમે. લક્ષ્ય નો નક્કી કરીએ તો શું થાય? લક્ષ્ય નો નક્કી કરીએ તો શું થાય?
આપણે ચાલો ઉદાહરણ પ્રેક્ટિકલ જ લઈએ. ઊભો થઈ જા બેન, તું ઊભી થઈ જા. હા, આવી જા, અહીં તારું નામ શું છે? અહીં ગયો, મારી પાસે આવી. શું નામ છે તારું? રવિન્દ્ર. અહીં આવી બેટા. તારું નામ બેટા? તન્વી. રવિન્દ્રભાઈ અને તન્વીબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું બેને એક કામ ચીંધું છું. મને સંજયભાઈ એવું કીધું હતું કે અમારા છોકરા તો કયાગરા કામઠા એટલે વાત જવા દે, તો હું ચીંધું છું, બરાબર? તને કામ ચીંધું કરીશ ને? તું કરીશ ને તન્વી બેટા? હવે અમે બે સવારમાં નીકળ્યા વહેલા ઘરેથી, 4 વાગે તો ઉઠ્યા હોય. એમાં આણે કીધું કે અમારે મોટિવેશનલ સેમિનાર કરવો છે, એટલે બધા આવ્યા. પણ આમ થાક્યા હોય ને કે નહીં, સવારના વહેલા ઉઠ્યા તો, હા કે ના? તો જા મારી હાટુ તું સામેથી લઈ આવી, અને તું છે ને એ સામેથી લઈ આવી. થાક્યા હોય એટલે કેવું પડે. જાઓ બે કામ કરો. તો જો મારી વાત સાંભળો, જા તમે બેટા, જા કામ કર. તો સાંભળજો બરાબર, આપણે અહીંયા ધ્યાન આપો. ચાલો અહીંયા ધ્યાન આપો, હંમેશા યાદ રાખો. રવિન્દ્ર જા, તન્વી મારો દીકરો જા. તો આપણે જુઓ, આપણે સૌથી પહેલા જીવનમાં રવિન્દ્ર જા બેટા, મારો દીકરો, હું થાક્યો છું એમ કહું છું. તન્વી જા મારી. શું લેવા જતો તો કેમ આમ ગયો? આવી આવી. પેલા બે માટે તાળીઓનો ગડગડાટ કરો, કારણ કે મેં બેને કીધું જ નહોતું ક્યાં જવાનું. બે સમજી ગયા, સારી વાત છે. તોય આ બિચારો તો વિવેકથી લેવા જતો હતો કે કાંઈક તો લઈ આવી એટલે શાંતિ થાય. જો એની ઉપર હસો છો એનો કોઈ દોષ નથી. મેં એમને સૂચના જ નહોતી આપી કે ક્યાં જવાનું છે. એમ તમે તમારી જાતને જો આજ સૂચના નહીં આપો ને ક્યાં જવાનું છે ને શું કરવાનું છે, તો આમ જ જગત તમારા દાંત કાઢતું છે ને તમે અધવચ્ચે ઊભા છો. આ પ્રેક્ટિકલ વાત છે. નક્કી કરો ભાઈ, મંઝિલ તો મિલ હી જાએગી ભટક કર હી સહી, ગુમરાહ તો વો હે જો ઘર સે કભી નિકલતે હી નહીં. આપણે ઘરેથી નીકળતા નથી, બાકી મંઝિલ મળી જ જાય. મંઝિલને આમ પગમાં આવીને પડવું પડે, બોલ દોસ્ત હું તારી પાસે સામેથી આવી. બધું ટોપલીમાં તેજ લઈને નીકળી પડો, રસ્તા થઈ જશે. આમ માથે કનૈયો હોય ને તમે નીકળો ને એટલે નદીમાંથી માર્ગ થઈ ગયા. એ માથે કનૈયો એટલે હું નિર્ધારિત લક્ષ્ય, બધા માર્ગ છે. એ તમે તો ફિલ્મનો ડાયલોગ બોલો છો ને કે કિસી ચીજ કો અગર શિદ્દત સે ચાહો, ફિલ્મનો ઓમ શાંતિ ઓમનો ડાયલોગ, તો એ આવે. પણ પેલા આપણી ચાહત કેવી છે એ મહત્વનું. એટલે પેલું તો એ જ કરવું પડશે, લક્ષ્ય નક્કી કરવું પડશે. પણ સાહેબ પ્રશ્ન છે, લક્ષ્ય કેમ નક્કી કરવું? સૌથી પહેલા તો તમને કોણ ઓળખે છે? સૌથી વધુ કોણ ઓળખે છે તમને? હા તો બસ, તો માસીને ને કાકાને ને ભાઈને ને સાહેબને હું કામ પૂછો છો કે મારે શું બનવું? ઘણા તો આપણને આવીને પૂછે, હે સાહેબ હું પાસ થઈ જાય? એટલે આપણને એટલા દાંત આવે કે ભાઈ તું પાસ થઈ જાય એટલે એ તને ખબર, અમને શું ખબર, તું હું લખીને આવ્યો.
તું એવા અક્ષર કરતો ન પાસ થાય, તું એવા અક્ષર કરતો તને એવોર્ડ મળે. આ તો ઘણીવાર એવા અક્ષરે લખ્યું હોય કે લખે ત્યારે બે જણને ખબર હોય, એને ભગવાનને, લખાઈ જાય પછી ખાલી ભગવાનને ખબર હોય, પાછું એને બોલાવીને મજા હોય તો ન ખબર પડે. એટલે એવું કરો તો જે તમે કરો એ મળે, જેવું વાવો એવું લણો. એટલે પહેલા તો લક્ષ્ય નક્કી કરો. કઈ રીતે લક્ષ્ય નક્કી થશે? એક તો તમારી જાતને પૂછો કે હું એવું કયું કામ કરું છું ત્યારે આ બધાય રાજી થાય છે, હું રાજી થાઉં છું, બધાય રાજી થાય છે, એવું કયું કામ છે? તો કે હું રસોઈ કરું ત્યારે બધા રાજીના રેડ થઈ જાય. તો કાંઈ વાંધો નહીં, રસોઈ સારી શીખો. અત્યારે માસ્ટર શેફમાં કેવા ઇનામ છે. એક કૌશલ્ય, આ કે છે ને એ કૌશલ્યનો છે, આ કેળવવું પડશે. બહુ સરસ વાત હરેશભાઈએ કરી કે હવે પછી ડિગ્રીનું કાંઈ નથી થવાનું. ગૂગલે શરૂ કરી દીધું, ડિગ્રી નથી સ્કિલ છે, આવી જાઓ, અમે નોકરી ઉપર લઈશું. હવે કઈ અમુક વસ્તુ કઈ બુકમાંથી થોડી આવડે. તરવાની બુક હોય, તરવાનું શીખવા માટે બુક હોય, આમ વાંચો કે સૌ પ્રથમ પાણીમાં પડો, પછી પાછી બુક જોવા જવાની. જમણો હાથ 26 ડિગ્રી સુધી ઊંચો કરો, ત્યાં તો બડબડિયા બોલી ગયા. એ કઈ તરવાનું બુકમાંથી શીખવાનું? આ બેનો રસોઈ કઈ બુકમાંથી શીખાય? એમાં પન્નું ફરી ગયું હોય તો કોબીના શાકમાં ખાંડની ચાસણી લેવાય, મરી જાય એક પત્તું ફરી જાય, ખબર? બરફી ખાય કે કોબીનું શાક હારી આવું નહીં ખબર ન પડે. પછી તો કે હા હા વહુ લઈ આવ્યો, ભણેલી ગણેલી. આપણે એ નથી કરવાનું. અમુક વસ્તુ રૂઢિમાં હોય, આમાં જ હોય, તમે શીખો એટલે આવડી જાય, બીજું કાંઈ ન હોય. એટલે પેલી તો તમને ખબર છે, તમારી જાતને પૂછો હું શું કરું ત્યારે બધાને મજા આવે છે. ખાલી એક જગ્યાએ બેસીને ખડખડાટ દાંત કાઢવાના કોઈ માણસ 5-5 લાખ 6-6 લાખ રૂપિયા લે છે. તો કે અમે ન માનીએ. તો કપિલ શર્મા શો જુઓ, એમાં સામે જે અર્ચના પૂરણસિંહ બેસે છે એ શું કરે છે? ખાખા ખીખી કરે. ખાખા ખીખીના એટલા રૂપિયા. સરખા દાંત કાઢતા આવડતા હોય ને તોય ન્યાલ થઈ જાય. હાલે આમાં અમુક નથી કાઢતા કે આમાં કાશીમાની કારણે એવો એમ બેઠા કે દાંત કાઢીએ તો પાછા કોક ખીજાય તો. અરે જિંદગીને મન ભરીને માણી લેવાની, એની કઈ ના નથી. અમે બહુ આનંદ કરતા, પણ પાછું જ્યારે કામ કરવાનું હોય ત્યારે કામ કરતા. એટલે જ અંગ્રેજીમાં કહેવત પડી, work while you work, play while you play. જ્યારે ભણતા હોય ત્યારે ભણવાનું જ, અને જ્યારે રમતા હોય ત્યારે રમવાનું. ઘણા ઊંધું હોય, રમતા રમતા ગણિત સાંભળે, અને ત્યાં ક્લાસમાં બેઠા હોય ત્યારે ફૂટબોલ સાંભળે. એનું કાંઈ ન થાય, એનું કાંઈ ન થાય. એવી પૂજા નકામી છે અને એવું ભણતર નકામું છે. એટલે જ્યારે જે કામ કરતા હોય એ કામ કરો, એમાં ડૂબી જાઓ. તો પેલું લક્ષ્ય. બીજું, સાહેબ અમને નથી ખબર પડતી, ઘણા એવા છે કે સાહેબ મને નથી ખબર પડતી હું હેમાં બેસ્ટ છું. કાંઈ વાંધો નહીં, તમારા મમ્મી પપ્પાને પૂછો. હું હેમાં બેસ્ટ છું નથી ખબર પડતી, તમારા સાહેબોને પૂછો. અને હવે તમે મોબાઈલને પૂછી શકો, એમાં www.mafoundation.in org એટલું કરો, એક સ્કિલ ટેસ્ટ આવશે, એમાં હારા નહીં સાચા જવાબ આપો અને અંતે તમને ઈ કહેશે કે આ ત્રણ લાઈનમાં જાન તો હારું. બોલો લ્યો, આ કોમ્પ્યુટર તમને કહેશે. www.mafoundation.org. અહીંથી થોડેક આગળ જાઓ તો હોન્ડા એમની સંસ્થા એક દિવસ હતી, બિલખિયા કોલેજ. એમાં તમે જઈને એક ટેસ્ટ આપવાની, 50 જેટલા પ્રશ્નો છે, પણ સાચા જવાબ આપવાના, હારા નહીં. અને પછી તો છેલ્લે ઈ તમને ત્રણ ફિલ્ડ આપશે. અમેરિકામાં ને એમાં ફિનલેન્ડમાં આ બધું છે કે એક છોકરા પાછળ ત્રણ મનોવૈજ્ઞાનિક હોય અને એ જોતા હોય ને જે રીતે કામ કરતો હોય એના આધારે જ નક્કી કરે કે આ ત્રણ વસ્તુમાંથી એક વસ્તુ આ બનશે અને લગભગ બને 90%. તો એ કરો ને, ન મદદ મળતી હોય, પણ પેલા લક્ષ્ય તો નક્કી કરવું જ પડશે. તમે કહો સાહેબ લક્ષ્ય નક્કી થઈ ગયું પછી શું કરવાનું? સાહેબ લક્ષ્ય તો બરોબર છે, પણ ભાગ હોવા જોઈએ ને. અમારા ભાગ જ, અમારા તો બેડ લક જ ખરાબ છે. <laughs> બેડ લક તમને શું ખબર હોય, અમારે ભણવાનું છું ત્યાં જ 2 વર્ષ ઓલો કોરોના આવ્યો. હું પરીક્ષા દેવા જતી હતી મને ઠેમ વાગી. બોલો સાહેબ આમાં શું કરવું, તમે કહો તો ખરા, કેવી કાળી બળતરા. સાહેબ નસીબ તો હોય હો. મને એક જ્યોતિષે કીધું તું કે તું સીએ થાય, આમાં હોય બધું લખેલું. તમને શું ખબર હોય કેવા ભાગ અમારા. એમાં પીઠવડી જેવા નાના ગામડામાં અમે જૈનમાં શું કરી શકીએ સાહેબ, કઠણાઈ છે. હોય ને ભાગ તો હોય ને. દહીંમાં ઓલી ખાંડ નાખીને મમ્મી ખવડાવે એટલે ભાગ ખુલી જાય કે જા બેટા પરીક્ષામાં. આપણે પાછા ભગવાનને મને આવી કે જો પરીક્ષામાં આટલા ટકા આવે તો હું તને 10 રૂપિયાનું શ્રીફળ વધેરી, ન્યાય રિશ્વત આપી આવે. ભાગ હોય કે ન હોય, નસીબ હોય કે નહીં, લખાઈ જાય કે નહીં. એક બહુ સરસ નાનકડી વાર્તા કહું ફટાફટ, ચાલો આમ ટટ્ટાર બેસી જાઓ, કોના ભાગ છે એ જોઈએ આપણે. એક નાનકડો એવો છોકરો છે, એ રમતો હતો શેરીમાં. ત્યાં આજુબાજુમાંથી એક ઘરમાંથી એક ડોશી બહાર આવ્યા અને કીધું લઈ જાય અહીંયા. એટલે લાલ્યો ગયો ને, લાલિયા કે તાર ઘેરથી એક બુક ને લાલ કલરની પેન લઈ દે ને. એટલે લાલિયો ફટાફટ ગયો બુક ને પેન. પછી એને કીધું ડોશીમાં તમારે બુક ને પેન ને શું કરવા છે, તમે થમ્સઅપ છો? તો કે હા હું તો થમ્સઅપ છું, પણ મારા દીકરાના ઘેરે 6 દી પહેલા દીકરી આવી ને, તો છોકરો જોઈ લો, લે એને વાંચતા લખતા આવડી ગયું? તો કે ના એને નથી આવડી ગયું, એની છઠ્ઠી છે. એટલે ઓલા છોકરાને આશ્ચર્ય થયું કે આ છઠ્ઠી વળી શું છે? એ જોવા ગયો, આ તો બધા કાથરોટ પાથરીને ગોદડીયું નાખીને ઓલી ઓલી ઓલા છોકરીને દોડવીને ઓળી જોળી પીપળ પાન હૈયે પાડ્યું હેતવી નામ નામ પાડી દીધું. બધા રાજીના રેડ થઈ ગયા. ઓલી બુક ને પેન તો નહીં ને પીડારી. એટલે માળી પાછા દેવા આવ્યો, લે આલે લઈ જાય તાર બુક ને પેન. તો કે કોઈ કઈ વાપરી તો નહીં, લખ્યું જ નહીં. તો કે વિધાતા આવીને એના લેખ લખી ગઈ. અને લાલિયાનો મગજ વયો ગયો. ઘરે જઈને બુકનો ઘા કર્યો, પેનનો ઘા કર્યો, દરવાજો ધડામનારાનો બંધ કર્યો. મમ્મી કે ખાય બોલતી જ નહીં, ખાવાનું જ નથી આજથી. પણ કે હું છું એ કાંઈ નહીં એમ કરીને દરવાજો બંધ કરીને હુઈ ગયો.
વેલો હોઈ ગયો, ભગવાન સપનામાં આવ્યો. લાલિયા તો બોલાવતા જ નહીં રાજકારણી, તમારી યાર તો વાત જ કરવા નથી થતી. ભગવાન કેલા કર્યું, બોલોમાં કીધું ને બોલોમાં. તો કે પણ ચું હું? તો કે આ છઠ્ઠીના દિવસે અમારા ભાગ લખીને વયા જાય છે વિધાતામાં, તમે મોકલો છો, આવા ધંધા કરવાના. પછી માણસ મહેનત કરવી હોય કંઈક બીજું બનવું હોય તો આ પહેલેથી હું કામ લખી નાખો છો? આવા ગોરખ ધંધા ભગવાન મેં તમને આવા ધાર્યા નહોતા, હું તો કેટલા દીવા કરતો તમને, અને આવા નીકળ્યા. હાવ ભગવાન કે પેલા વાત સાંભળી, તો કે હવે કાંઈ સાંભળવાનું જ થતું નથી. તો કે બધા સ્વર્ગમાં લઈ જાઓ, પછી ન્યા જઈને શું કરવાનું, આવી ગોળીઓ પાવાની? ભગવાન કે હાલ તો ખરો. તો ભગવાન ઉપર લઈ ગયા, ત્યાં એક આ પીઠોડી કરતા મોટો રૂમ, ડેટા સ્ટોરેજ યુનિટ લખેલું. ભગવાન કે હાલ અંદર જા. અંદર જાય તો કબાટ, આખા દુનિયાના કબાટ, સ્વિટ્ઝરલેન્ડ ને ઇન્ડિયા, એમાં ગુજરાત, એમાં પીઠવડી, પીઠવડી આવી. એટલે લાલ્યો કે આ તો મારું ગામ આવ્યું, ભગવાન પીઠવડી. એમ તારું આખું નામ બોલ. આખું નામ બોલ્યો કે આમ તો લાલ્યો કે પણ મારું નામ રમેશ. તો કે આર સિરીઝમાં જા. આર સિરીઝમાં ગયો તો એની ફાઇલ નીકળી. તો કહો વિધાતામાં મારા લેખ લખાઈ આમાં પીડે આ કબાટમાં? તો કે હા. એમ જોયું તો કોરું. અને પાછો મગજ ગયો, ફાઇલ નો કર્યો ઘા, કે આવું જો ગોળી પાવા હાટું લાવ્યા હતા, આમાં કાંઈ નથી, કોરું છે. તો કે તારા ભાઈબંધ નું જો? કે હા, કલ્પો મારો ભાઈબંધ છે, એનું જોયું, એનું કોરું નીકળ્યું, પાછી મજા આવી. જો આપણો સ્વભાવ કેવો છે કે કલ્પામાં કાંઈ નથી, કલ્પામાં કાંઈ નથી. તો ભગવાન કે આખા પીઠવડીનું જોઈ લે. આખા પીઠવડીનું જોયું. તો કે વંડામાં જા, વંડાનું જોયું, બધાયમાં કોરું. પછી ઓલો કંટાળો, ભગવાન છે હું વાત ભલે મજાકની હોય પણ અણી શુદ્ધ સાચી છે. ભગવાને જે કીધું ને બધા સાંભળી લેજો. ભગવાને કીધું કે બેટા, છઠ્ઠા દિવસે હું વિધાતાને મોકલું છું અને એમ કહું છું કે અદ્રશ્ય સહી કરતી આવજે, પણ એને હું બનવાનું એનો બાપે નહીં નક્કી કરે, એની માય નહીં નક્કી કરે, વિધાતાય નક્કી નહીં કરે, હું નક્કી નહીં કરું, એ તો એને જ નક્કી કરવાનું છે કે એને હું બનવું. સાધુ નિયમ કોઈ નો નક્કી કરી, કોઈનો બાપ નો નક્કી કરી કે તમારે શું બનવાનું. અને કયો ને ભાઈ, ડાયલોગ બોલો છો તો એકવાર કયો કે પીએસઆઈ બનવાનું નક્કી કરી લીધું, મેંને એક બાર કમિટમેન્ટ કર દી તો મેં અપને બાપ કી ભી નહીં સુનતા ઓર અપને આપ કી ભી નહીં સુનતા. એમ ક્યારેક કયો ને, જાતને કયો ને, કોઈનું નથી સાંભળવું તો આ રીતે કયો ને, તમ તાર કોઈનું ન સાંભળો, હાલો, પણ પેલા એકવાર કમિટમેન્ટ તો કરો કે પીએસઆઈ એટલે પીએસઆઈ, એમાં વા ફરે વાદળ ફરે પણ સુરા બોલ્યા ન ફરે, એમ કયો ને જાતને. આ કયો, આવો ડાયલોગ મારો એટલે બધા જો તમને આમ તાળીઓનો ગડગડાટ બધા કરે. આ નક્કી કરો. અને પીએસઆઈ ક્યારે બનાય ખબર? આમ આમ આંખું બંધ કરો ને તમને એમ લાગે હું સામે પીએસઆઈ બનીને આવું, ઈ કપડા પહેર્યા હોય અને ઈ ગામ સન્માન કરતું હોય, આમ ઘોડે બેહાડે ને આમ ઓલી છત્રી આવી ને તમારી માથે છત્રી હાલતી હોય, આમ બાપની આંખમાંથી આહુડા જતા હોય, આમ માં છે એ હાડલાના શેડે છે વારા ઘડી આહુડા લૂછતી હોય અને ગામ દેકારો બોલાવતું હોય પીએસઆઈ થઈને આવો. આવું દેખાય ને ત્યારે પીએસઆઈ બની. આવું દેખાવું જોઈએ. આંખું બંધ કરીએ ને એટલે સામેથી આપણે જ દેખાવા જોઈએ. ઈ દેખાય એ આપણે હરેશભાઈ કીધું ને ઓલું સૌથી વધુ હવાની જરૂર તો ભગવાન મળે. એમ જયારે આંખો બંધ કરી અને ગાંડ પણ દેખાય ને, ગાંડા થઈ જાય ને, મીરાની જેમ કૃષ્ણ સિવાય બીજું કાંઈ ન દેખાય ને, પોતામાં કૃષ્ણ દેખાય. અરીસામાં ઊભા હો, અરીસાની સામે ઊભા હો અને સામે પીએસઆઈ દેખાય તો પીએસઆઈ બનો. આ ગાંડ પણ ભૂત સવાર થવું જોઈએ. એવા માણસો જોયા છે, એવા વિદ્યાર્થી જોયા છે કે અમદાવાદ જાઓ અને આમ મેહુલ ડેર આમ કરીને આમ હલબલાવું, બોલ કઈ તારીખ છે નો ખબર હોય, બહાર નો નીકળ્યો હોય, કઈ તારીખ છે એ નો ખબર હોય, સમયની વાત નહીં. એક પરીક્ષા પાસ કરી, બીજી પરીક્ષા પાસ કરી, ત્રીજી પરીક્ષા પાસ કરી, ત્રણ પરીક્ષા પાસ કરીને હાજર નો થયો. બાપે કીધું ગાંડો થઈ ગયો સાહેબ, જાઓ સમજાવો. અને મેં આમ જઈને સમજાવવા કીધું કે મેહુલ માની જા, એકમાં હાજર થઈ જા, કોર્ટમાં ક્લાર્ક થઈ ગયો તો હાજર થઈ જા. તો કે નહીં સાહેબ, ક્લાસ 2 જ બનવું છે, હાજર નો થયો. આવા ગાંડા. અને ક્લાસ 2 હમણાં બન્યો અને એના બાપને દેખાડ્યું કે જો ત્રણ નોકરી જવા દીધી. તારીખ નો ખબર હોય, વાર તો આપણે સમય તો જવા દો, તારીખ નો ખબર હોય. મોબાઈલ મૂકી દીધો, બધું મૂકી દીધું. આવા આ સંન્યાસી કહેવાય, સંતની બીજી કોઈ વ્યાખ્યા ન હોય. એટલે પહેલી વાત શું કરવું પડશે? લક્ષ્ય નક્કી કરવું પડશે. લક્ષ્ય નક્કી કર્યા પછી લક્ષ જેવું કાંઈ નથી હોતું. લક એટલે હું labour under correct knowledge, LUC કે ને, લેબર અંડર કરેક્ટ નોલેજ, સાચા જ્ઞાન તળે કરવામાં આવેલી મહેનત એટલે લક્ષ્ય, બીજું કાંઈ ન હોય. એટલે હાલી પડો, નીકળી પડો લક્ષ્ય ઉપર. હવે કયો કેટલા જણાએ ખરેખર લક્ષ્ય નક્કી કર્યું છે? હવે દિલથી કયો કેટલા જણાએ લક્ષ્ય નક્કી કર્યું છે? બોલ કે ભાઈ આ બનવું છે, એમ અંદાજ છે, ભલે પાકું નહીં પણ આમ મનમાં તો થયું છે ને કે આવું બનવું છે, એવા કેટલા જણા છે? પ્રેમથી આંગળી ઊંચી કરો. કોઈ આંગળી ઊંચી કરે એમ આપણે આંગળી ઊંચી કરીએ એમ નહીં, દિલથી કાં આપણે કરવી છે ને કાં નથી કરવી. બીજા કરે પછી આપણે કરીએ એ વાતનો મતલબ જ નથી કોઈ. આટલા લોકોએ તો એ આના માટે તાળીઓનો ગડગડાટ કે કમસે કમ નક્કી તો કર્યું, પેલું પગથિયું તો ચડ્યા. આમ એક છોકરો રોજ છે ને આમ હાથ કરીને ઉભો રહે એની બારીએ, એટલે બધા એના દોસ્તાર પૂછે શું કરશો? તો કે ચાંદાને પકડું છું. એટલે મશ્કરી કરવા વાળા તો આપણા ભાઈબંધો જ હોય, ચાંદાને પકડે. જોયો કોઈ ચાંદો હરખો, ચાંદાને પકડે છે. પણ એની માએ કીધું, સાંભળો, એની માએ જે કીધું એને પ્રોત્સાહન આપ્યું કે ચાંદાને પકડું છું એમ કેમાં તે ચાંદાને પકડવાની શરૂઆત કરી દીધી. એટલે ઓલો છોકરો આશ્ચર્યચકિત થયો, કઈ રીતે માં? તો કે તું જયારે આમ કર ને બેટા, ત્યારે દુનિયા આખી કરતા તારું અને ચંદ્રનું અંતર એક હાથ ઓછું થઈ ગયું, એટલે તું એક હાથ તો આગળ હાલી ગયો બેટા, તે શરૂઆત કરી દીધી. અને ઓલો છોકરો રાજીના રેડ થઈ ગયો, ઓહો મેં તો શરૂઆત કરી દીધી. અને એ ચંદ્ર ઉપર પહેલો પગ મૂકે નીલ આર્મસ્ટ્રોંગ. એની માં કહે કે તે શરૂઆત કરી દીધી, એમ પેલું કામ છે શરૂઆત તો કરી દો. કેદી શરૂઆત કરશું? મુહૂર્ત જોશું, સારું મુહૂર્ત જ છે. 4 વાગે ઉઠી જાઓ. આ 4 વાગે જ હું ઉઠ્યો, બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ. આ તો પરસ્પર ગોદડા ખેંચાતા હોય, એક આમ જાતું હોય, એક આમ જાતું હોય, મમ્મી આમ લેતા હોય, ભાઈ આમ લેતો હોય. હે, ઉઠો જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આપણે ઊંધું સૂત્ર ક્યારેક અપનાવી, ઉઠો જાગો ને જુઓ, કોઈ ન ઉઠ્યું હોય તો પાછા હુઈ જાઓ.
વળી પાછું ગોદડું ઓઢી લો. તો ભાઈ તો પછી કાંઈ ન બને. સપના જોવાના શરૂ કરો. હું એક સપનું કહું, ચાલો છે ને થોડી, હું એક સપનું કહું તમને, તમારા મારી સપનામાં ફોલ્ટ શું છે એ કહેવાનું, બરાબર? એક ભાઈ હતા, એનું નામ શેખ ચીલી. આ બધા અમારા વડીલોએ વાર્તા સાંભળી છે, શિક્ષકોએ. આ શેખ ચીલીને બહુ સપના આવે, એ રોજ નવા નવા પ્લાન બનાવે. ધંધો હું તો કે લોટ માંગવાનો. એક દી એની 4 બાય 4 ની ખોલી અને એમાં લોટ માંગીને આવ્યો, અને લોટ વધે ને તો પેલા ઓલા શીકામ રાખતા. શીકું ખબર પડે ને ટીંગાડવાનું, શીકામાં માખણ રાખતા આપણે પેલા, બિલાડી ખાઈ ન જાય એટલે. તો એ શીકામાં લોટનો ઘડો મૂક્યો અને એને સપનું આવ્યું. આમ આમ શેખ ચીલી સપના જોવા મળ્યો, ઓહો આજ તો લોટ વધ્યો, તો થોડોક લોટ વધારે માંગુ તો વધારે ન વધે? પણ જવાબ કોણ આપે? પોતે ને પોતે. હા વધે ને, તો વધે તો એ લોટ હું વેચી ન નાખું? હા વેચી નાખું ને. વેચી નાખું તો એમાં જ પૈસા ન આવે? હા આવે ને. એ પૈસા આવે એમાંથી ગાય નો લઉં? હા લઉં ને. તો પછી બે જાતના પૈસા ન થાય? હા થાય ને. હેના હેના? તો કે કોઈ લોટ વેચા કરું એના ને એક ગાય દૂધ આપે એના. ગાય દૂધ આપે એમાંથી એક ખેતર ન લઉં? હા લઉં ને. તો પછી ખેતરમાં પાક ન આવે? હા આવે ને. તો ત્રણ જાતના પૈસા ન થયા? હા થયા ને. એક ગાયના દૂધના, એક ઓલા લોટના અને એક આ ખેતરના પાકના. તો પછી એક બંગલો ન લઉં? હા લઉં ને. તો પછી એમાંથી આવક ન થાય, બધા એટલા બધા રૂમ મારે શું કરવા હોય? બાકીના ભાડે ન આપી દઉં? આપી દઉં ને. એમાંથી પૈસા ન આવે? હા આવે ને. તો ચાર જાતના ન આવે? હા આવે ને. એક લોટના, એક ગાયના, એક ખેતરના અને એક આ બંગલાના ભાડાના. પછી હું લગ્ન ન કરી લઉં? હા કરી લઉં ને. મને સારી છોકરી ન મળે? હા મળે ને. પછી મારે ઘરે છોકરા ન થાય? હા થાય ને. પછી તોફાની ન હોય? હા હોય ને. પછી બહુ તોફાન ન કરતા કરતા હોય ને. પછી એને મારે પાટું ન મારે? હા મારે ને. અને એમાં પાટું મારે તો હું એને પાટું ન મારું? હા મારું ને. એમ કરીને ઓલા લોટને પાટું માર્યું, બધો લોટ મોગા ઉપર આવ્યો. ઓલો જેટલું એક ખોબો વધ્યો તો એ મોગા ઉપર ઢોળાઈ ગયો. હસો છો કારણ કે વાત મેં થોડીક દેશી ભાષામાં ને રૂઢ રીતે કરી, બાકી આજ બધાના સપના હોય છે. બધાને સારું ઘર જોઈ છે, બધાને કાર જોઈ છે, બધાને બંગલો જોઈ છે, બધાને ખેતર જોઈ છે, ગાય જોઈ છે. આજ બધું મિલકત, આ જ સપના આપણા બધાના છે. પણ આ સપનામાં એક ફોલ્ટ હતો. Which was the fault in this dream? Dreams are not crime. સપના એ ગુનો નથી, પણ સપના જોવા શું પડે અને પૂરા કરવા જાગવું પડે. આ વાત યાદ રાખજો. આમાં એક ફોલ્ટ હતો. ચાલો કયો મને, ભલે ખોટું બોલે તો કઈ કોઈ કઈ નહીં કહે, ખોટું પડવું જોઈએ ક્યારેક ક્યારેક. બોલો, આ સપનામાં શું ભૂલ હતી? તમને શું ફોલ્ટ લાગ્યો? તમને લાગ્યો એ કહેવાનું. આમાં કઈ સાચું ખોટું ન હોય, દરેકનો જવાબ જુદો હોઈ શકે. શું ફોલ્ટ લાગ્યો? બોલ, ઉભો થા પહેલા, ઉભો થઈ જાઓ, ઉભો થઈ જાઓ.
થઈ જા, ચિંતા કર.
એમાં એક ફોલ્ટ એ હતો કે
હા
ઉભો થઈને કે, ઉભો થઈને કે.
હા, ખાલી ચલી બેસી બોલ, બેસી.
એનું પૂરું ધ્યાન
હા
હતું ને ત્યાં એવું લોટના વધેલા લોટ ઉપર ન હતું.
હા, એટલે ફોલ્ટ શું હતો?
એને જે સપનું આમ જોયું હતું ને એને એ જ સપનાની શરૂઆત જ પૂરી કરી દીધી હતી.
હા, હા, એને પોતે જ પોતાના સપનાની શરૂઆત પૂરી કરી દીધી. હજી કોઈને કેવું જો એ કેટલી હિંમત કરીને બોલ્યો, નોર્મલી નહીં બોલતો હોય પણ આજ બોલ્યો. ચાલો, શું ફોલ્ટ લાગ્યો તમને સપનામાં? હું દરેકને વ્યક્તિગત પૂછીશ, એના કરતા જવાબ આપો કે તમને શું લાગ્યું? તમને લાગ્યું કહેવાનું છે. એને કેટલી સરસ વાત કરી. બેનો શું ફોલ્ટ હતો કયો? તમે સપના જોવો છો, શેખ ચલ્લીના સપનામાં શું ફોલ્ટ હતો? અહીંથી આપણે પહેલેથી શરૂ કરીએ. હા, ઊભા થઈને બોલો, દરેકને બોલાવડો. શું ફોલ્ટ હતો?
તેને જે સપનું જોયું હતું ને એને ત્યારે જ પૂરું કરી નાખ્યું.
એ ત્યારે જ પૂરું કરી નાખ્યું. બોલો બેન, જેને ખબર હોય પોતાની રીતે વિચારી રાખો.
ગમે એટલા સપના જોતો હતો તોય એને છેલ્લે તોય લોટ માંગતો.
તો લોટ માંગતો હતો, સપના લોટ માંગવાથી પૂરા થાય? ચાલો આગળ, તમારી રીતે બોલો, કોઈ જવાબ આપો. તને જે મગજમાં આવે બોલ, સાચું જ હશે, કારણ કે દરેકનો જવાબ વ્યક્તિગત હોય, સાચું ખોટું ન હોય કાંઈ એમાં. બોલ. સપનું જોઈને લોટ ઢોળાઈ ગયો. ચાલો, એ સિવાય ભાઈઓમાંથી હું આ સપનામાં ફોલ્ટ હતો? આ તમે એમબીએ કરશો ને તો પહેલા દિવસે આ સપનું ભણાવશે. માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેટિવ નો આ પહેલો પાઠ અહીંથી શરૂ થાય. જે બિઝનેસ લાઈનમાં જવું છે ને, આમાં તો ઘણા બિઝનેસમેનના દીકરા દીકરી હશે, તો પહેલે જ દિવસે આ સપનું આવશે ભણવા. બોલ.
તેમણે સપનું તો જોયું પણ મહેનત ન કરી.
એક્સલન્ટ, એના માટે તાળીનો ગડગડાટ કરો. આમાં એક જ તકલીફ હતી, આયોજનનો અભાવ હતો. આયોજનનો અભાવ હતો કે નહીં? કેટલો લોટ માંગીએ ત્યારે ગાય આવે, અને ત્યાં સુધી આગળનો લોટ ખોરો ન થઈ જાય. બીજી વાત, ગાય આવે ને દૂધ દે એ વાત સાચી, પણ ખવડાવવું પડે ને. આમ નામ કે દૂધ દે દૂધ દે, પાટું મારે, ખવડાવતો નથી, દૂધ દે દૂધ દે, બરોબર? ખેતરમાં પાકે તો આ બધા ખેડૂતના દીકરાઓને ખબર છે, ક્યારેક કાંઈ ન પાકે, ખાલી માથું પાકે આપણું કે કાંઈ થયું નથી વાં. એમ આયોજનનો અભાવ, જો તમે આયોજન નહીં કરો તો કાંઈ નહીં થાય. જેમ સંજયભાઈ કીધું ને કે ટાઈમ ટેબલ મારા ટેબલ ઉપર પડ્યું છે, એમ ટાઈમ ટેબલ બનાવો. તમે કહો સાહેબ કયો વિષય ક્યારે વાંચવો જોઈએ? તો એક ગૂગલ તો બહુ સર્ચ કરો છો, એક શબ્દ સર્ચ કરજો આજે, આજે અત્યારે જ સર્ચ કરજો ઘરે જઈને. આ માણસે તમને કેટલું સરસ ટાઈમ ટેબલ બનાવી દીધું છે, દુનિયાનું સારામાં સારું ટાઈમ ટેબલ. ભલે તમે એમાંથી તમને જે ગમે એ લો, પણ આ સર્ચ કરજો આ નામ ખાલી, રોબર્ટ ડે બોનો. એક શબ્દ આપ્યો છે કોર્નોબાયોલોજી. સવારે શું કામ કરવું જેથી કરીને સફળતા મળે, બપોરે કયો વિષય વાંચવો, આ બધું રોબર્ટ ડે બોનોએ કીધું. બે ત્રણ વાત એની કરું જે તમે નથી કરતા, ઊંધી કરો છો શિક્ષકો પણ, હું પણ, બધા આવી જાય. પેલું એને કીધું કે 9 વાગ્યા પછી મેટાબોલિઝમ કામ ન કરે. હું ને સંજયભાઈ આ વાતને અનુસરીએ છીએ એટલે કહું છું, 9 વાગ્યા પછી મેટાબોલિઝમ કામ ન કરે વ્યવસ્થિત રીતે, એટલે 9 વાગ્યા પછી જમવું જોઈએ નહીં. અમે બે રાત્રે નથી જમતા, અમને ખબર છે. એટલે રોબર્ટ ડે બોનો કોર્નોબાયોલોજી શબ્દ આપ્યો કે મેટાબોલિઝમ નો કામ કરે. સવારે ઉઠો 4 વાગે તો બહુ સારું, 5 વાગે ઉઠો તોય સારું, 6 વાગે ઉત્તમ છે, 7 વાગ્યા સુધી સારું છે.
એક ભાઈ, એક શિક્ષકે પૂછ્યું છોકરાને કે આપણે ઉઠીએ ત્યારે સૂર્ય ક્યાં હોય? તો એક છોકરાએ કીધું માથા ઉપર. પણ તમે 12 વાગે ઉઠો તો માથા ઉપર જ હોય ને, પૂર્વમાં ઉગે છે ન ખબર કે મધ્યમાં હોય, મધ્યમાં ન હોય કોઈ દી. આપણે મોડા ઉઠીએ છે એમ કહેવાય. તો એટલા માટે રોબર્ટ ડે બોનોએ લખેલું કોર્નોબાયોલોજી નામનું પુસ્તક ન વાંચો તો કાંઈ નહીં, હવે ગૂગલમાં ટ્રાન્સલેટ થાય છે, આ નામ સર્ચ કરો. એને ક્યારે શું કરવું એના ભાગ પાડી દીધા શાખાદીના. એ માણસે 20 વર્ષ મહેનત કરી અને શબ્દ આપ્યો કોર્નોબાયોલોજી. આ શરીરની અંદર એક ઘડિયાળ છે, છે કે નહીં? આ શરીરની અંદર એક ઘડિયાળ છે, માનો છો નથી માનતા? સબૂત આપું. બહારગામ જવાનું હોય, એલાર્મ વાગ્યો હોય કે ન વાગ્યો હોય, નીંદર ઉઠી જાય છે કે નહીં? કેમ નીંદરમાંથી ઉઠી જાવ છો? નીંદર કેમ ઉડી જાય છે? એ ઘડિયાળ અંદર ઘડિયાળ છે, એને બાયોલોજીકલ ક્લોક કહેવાય. આ બાયોલોજીકલ ક્લોક ઉઠાડી દે છે. એમ સાંભળો, એમ લક્ષ્ય નક્કી કરશો ને લક્ષ્ય, તો એક દિવસ તમને લક્ષ્ય ઉઠાડશે. બે વાત કરીને મારી વાત પૂરી કરું. એક છોકરો છે, સપના જોયા પછી શું કરવાનું? જો સપના જોયા પછી એને સેવવાના. પક્ષી કેમ ઈંડા ઉપર બેસે છે, બચ્ચું બહાર નીકળે એ માટે? એમ એક છોકરો છે, એ રોજ અહીંયા એક ફોટો રાખ્યો એના ડ્રોઈંગ રૂમમાં, અને આ ફોટા આમ આમ જોઈને રોજ કે હું આવે હો, હું આવે, ફોટા આમ એમ કે. પછી પપ્પાનો